જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, અમે પહોંચી ગયા છીએ અમરધામ આશ્રમ ચાંદલી અને અમારા રૂહીબેને ખાબોચિયામાં નાઈ નાઈ કરી છે અને એની સાથે
નદીમાં બતક મૂકવા ગઈ હતી, ધુપકો ખાધો છે.
એને પકડવા માટે મમ્મીએ એને થોડીક નાઈ નાઈ કરી લીધી છે. હવે આપણે મુલાકાત કરીએ ખેનીભાઈની. ખેનીભાઈ ખૂબ સ્વસ્થ થઈ ગયા છે.
સંધ્યાનો સમય છે અને સંધ્યા આરતી થઈ ગઈ છે.
हणी हणी हाँ
ખેનીભાઈ નીચે બેસતા જ નહોતા, એના બદલે આજ છે ને આજે મારા હાથમાંથી રકાબી ઠેઠ ગ્રાઉન્ડમાં હતો ત્યાંથી લઈ ગયા.
हाँ हाँ हम खाता नहीं, हम खाता नहीं।
પછી ખુરશી મને આપી ગયા, ખુરશી સાફ કરીને મને બેહાડ્યો.
हाँ सब पगला। हाँ हाँ मिला सुधर।
સહી હે ના? હે આપ ઠીક હો ગયા ના? ઓહો,
हाँ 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 हाँ
બચ્ચા બચ્ચા
चाप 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 चाप
દુખે છે, દુખે છે.
तोर हाँ अरे काली थाने अरे अरे कांटा ढुक गया, एक भूख गया, ऐसे लग गया काली थाने।
ક્યાં હુઆ હે યહાં? કાંટા.
चाप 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 चाप
એટલે ખેનીભાઈ સરસ આનંદમાં કિલોલ કરતા આશ્રમે આવો ને એટલે પહેલા તમને દર્શન ખેનીભાઈના થાય. એ એક ખૂણો હાચવીને ઊભા જ હોય અને એકદમ નિખાલસ માણસ છે. અલગ અલગ અવાજ જો સાંભળો.
चाप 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 तोर माँ कहाँ गया रे? हाथ वाथ चाप चाप सब।
કુકુ કુકુ કુકુ
हाँ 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 हाँ
થોડોક ડાન્સ થઈ જાય, થોડોક ડાન્સ.
બિલ્લી બિલ્લી. ચલો
હેની
हाँ जा जा जा, दूर हट दूर हट। हाँ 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 फोड़ो चल।
તમારી સાથે કરશે.
हाँ हाँ कोई नाच नहीं आंदा है।
मैं डांस करूं मैं।
हाँ पर हाँ आगे देखा भी, हाँ आगे देखा भी, हाँ सब देखा भी।
કોઈ નાચ નહીં જાનતા હે,
ये क्या है?
नाच करा छोकरा छोकरा, हाँ छोकरा बट जा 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 देखा भी।
नाच छोकरा नाच गाना। मैं आपके साथ करूं तो मैं आपके साथ करूं?
हाँ है तू नहीं पढ़ता है, तू ही नहीं पढ़ता है।
નાચ નહીં જાનતા હે, નહીં જાનતા હે.
हाँ नहीं जा जा तू पगला है, जा जा हाँ जा।
मैं भी પગલા.
પિયુબેન આપણે નાચીશું.
ચાલો હવે આ છે આપણા પિયુબેન.
હે પિયુ, પિયુ તો ચોટી જ જાય નહીં, નાચવાનું.
हाँ
અને હા, પિયુબેન નીચે ઉતરીએ એટલે મમ્મા પાપા.
ચાલ આપણે ગરબા લઈએ. પિયુ ગરબા લેતા આવડે આમ? હે હાલ આપણે બે ગરબા લઈએ.
अरे पगली, अरे पगली, अरे पगली, अरे पगली,
પિયુબેન પણ એક સાથે બધા સાથે એવા સરસ મળી ગયા છે. કોઈ પણ વ્યક્તિ આવે એટલે પિયુબેનને અજાણ્યું બિલકુલ નહીં.
सब पगली,
પગ પકડવાનો. હમણાં થોડુંક તકલીફમાં આવી ગયું હતું, હોઠ નીકળતા હતા, પણ હવે હું ખુશ છું.
હજી એ બોલતી તો નથી જ. નહીં ખુશ નથી, હું કિટ્ટા છું એમ.
હા કે તો પિયા, હવે હું ખૂબ ખૂબ ખુશ છું. કે તો ખુશ છો તું?
अरे पगली। हाँ
આપ ખુશ હે? નહીં હે?
ખુશ હે?
મેં ખુશ છું. ચાલો હવે
हाँ जाओ। अरे पगली,
રૂહીબેન ને લાડોબેન
अरे पगली।
આજે થોડોક ટાઈમનો અભાવ એટલે ઠાકોરજીને નવડાવવાનો ટાઈમ મળ્યો નહીં.
કાના નવું ના નવડાવ્યા પણ અટાણામાં નવડાવી દીધા.
જો બેન હલવા માંડી, બેન હલવા માંડી, બેન હલવા માંડી, બેન હલવા માંડી.
અત્યારે સરસ બપોરને સાંજનું ભેગું નવડાવ્યું છે. આ છે ઠાકોરજી. વાહ રે વાહ, શણગાર ચાલે છે.
બીજો આ
તો હમણાં સંધ્યા આરતી થશે ને? સરસ લ્યો.
સાંજે ભજનમાં જવાના છે ઠાકોર.
ઠાકોરજી, હા, ઠાકોરજી સાથે ભજનમાં જવાના છે.
બેન આટલો ખાટલો છે મારો ટંડે.
એટલે આ આપણા અક્ષયભાઈ આજે છેલ્લી નાઈટ છે આશ્રમ પર ને કાલે હોસ્ટેલમાં ભણવા માટે જશે.
હોસ્ટેલમાં જાશે.
હોસ્ટેલમાં ખુશ છો? ખૂબ ખુશ છો?
થોડુંક
એટલે અક્ષયભાઈ કાલ જશે ભણવા માટે રાણસીકી હોસ્ટેલમાં.
નહીં.
ધર્મપત્ની રૂહીબેન આવી જાવ અહીંયા.
આજા આજા,
આણ દે આણ દે આણ દે આણ દે.
હવે રૂહીબેનની ઈચ્છા એવી છે
કોઈ દિક્કત નહીં હે.
કોઈ દિક્કત નહીં.
કે આપણે આજની નાઈટ આઈને કરી નાખીએ. કેમ રોકાઈ જવું છે? નહીં, પણ મન બહુ ન ગમે એમ કે છે.
મેં કીધું
તને ગમે છે અહીં?
મને તો બહુ ગમે છે, રાખીને જાઉં તો હું તો પ્રભુજી ભેગી હુઈ રહું.
તો હું જાઉં છું, નહીં હોરવે ત્યારે પાછો આવી. હાલશે ને એવું?
રોકાઈ જાઉં ને
ના, રોકાવું જ નથી. પછી શું કરવું, રોકાય નહીં. એકલા એકલા જો મંદિર અને પછી શાક શું બનાવવું પડે, ભાખરી, એટલે ટાઈમ તો એમાં વયો જાય. પણ બધું હું જ કરું છું ને, વાતું છે, કોઈને દેખાતું નથી આપણું કાંઈ, અને કાંઈ કોઈ કિંમત કરતું નથી.
ત્યાં ઘરે બનાવો જ છે,
હે, કાંઈ વાંધો ના, હાલે એટલું હલાવી લઈ, બીજું શું. બાકી હેરાન હેરાન છે. આવો ધંધો કરાય નહીં કોઈને, કરતા હોય ઠીક છે, બાકી આમાં પડાય નહીં. કરતા હે આનંદથી એકલા રહેવાય એટલું રહી લેવાય, આનંદ જોતો હોય તો એમ. આ તો ઉપાધિનું ઘર છે, આ ધંધો કોઈ દી કરાય નહીં. તારું શું કેવું છે? હે,
મને તો અહીંયાથી
આ રહેવું છે, પણ મારું શું થાય?
થઈ રહેશે.
થઈ કાંઈ નથી રહેતું.
મુકેશભાઈને પૂછો, એ તમને જવાબ દે.
હે મુકેશભાઈ, એકલી જિંદગી કેવી મસ્ત.
એકલી જિંદગી મસ્ત જ છે અને એકલા છે ને
અમે હવે આ ધંધો કર્યો છે, એનું સોલ્યુશન બતાવો કંઈક
શેનું
આનું.
એનું સોલ્યુશન હવે કાંઈ ન થાય, એ હવે અપનાવવું પડે બધું.
પણ કેટલું 14 વર્ષ થયા, હવે કંઈક શેડો આવે એવું
એ હવે એવો શેડો ન આવે,
પૂરે પૂરું જે
લાવવો હોય તો કંઈક રસ્તો તો હોય ને આમાં.
એમાં કાંઈ ન થાય.
5-15 દિવસ
હવે જિંદગીની અંદર જે કાંઈ છે એ બધું હવે હા
ઈ છે, ઈ નથી ભાઈ. જિંદગીમાં હજી ઘણી સેવા કરવી છે, પણ હવે આનું સોલ્યુશન
એ તો નથી, અમે સમજી જ છીએ.
કાંઈ ના નથી, કાંઈ ના નથી.
કાંઈ નથી.
મુકેશભાઈ ભેગા આજથી જ રહી જાવ.
પણ આને મૂકીને જીવ હાલે? મૂકીને જીવ થોડો હાલે.
આમ મુજબ.
સેવા કરવા વહી જવું એમ કઈ હાલે? હે
અમે અમારા છોકરીને સંભાળ લે, સમજો.
હા, જાઓ એમ કેજો.
હે બા, કાંઈ વાંધો નહીં.
હા,
પછી પાછી અઠવાડિયા પછી આવું લેવા?
ના
ના ના, કાંઈ જરૂર નથી અહીં લેવા આવવાની.
હાવ સંભાળવી છે, કાંઈ વાંધો એમ નહીં.
ના, હા, રૂહી નહીં મૂકતા જાય.
કદાચ ન હસવાય આવું તેવું થાય અઠવાડિયામાં તો ફોન પાસ કરજો.
એ ન થાય, ન થાય, ના ના,
લાગ
તમારે નો થચવાતી એટલે મૂકી ગયા છો કઈ એમ.
એ ન થાય,
બા ખાલી વેમ હોય, આ વાવાઝોડું કહેવાય, એમ હાચવતા હોય અમને ખબર હોય.
ના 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 ના.
વગર વરસાદે આવે ને, વગર વરસાદે આવે ને એ આ વાવાઝોડું હોય.
મોટી કરીને તો અમે મોકલી હોય ને, એમ નહીં, પણ અમે મોટી કરીને તો અમે મોકલી હોય ને.
મોકલી છે, પણ હવે અઠવાડિયું હાથી જવો પછી ફોન કરજો, બીજું હું
ના ના, હાલો.
એક સાથે એક ફ્રી, નવી સ્કીમ છે.
તો લેવા આવું કે ન આવું?
નહીં, કાંઈ જરૂર નથી.
હાલો તો આશ્રમને સમર્પિત જ કરીએ.
તમારે જવાનું જ કઈ રીતે ઈ ગોઠવો, લેવા કેમ આવવું નહીં. તમારે કઈથી જવાનું, શું લેવાનું છે
હા, કે
જવાનું કાંઈ નહીં, ફોરવી જાય એમ હોય તો નીકળી.
એમને મૂકી જાય પણ તમારે રહેવાનું જ છે.
ના આપણે ગાડી છે ને, આપણે હાથે વી જાવ, ગાડી હારે મૂકવાના છે.
ઈ મારી છે.
લ્યો તો હાલ્યો ચાવી, બીજું હું મૂકી જ જાવ એકવાર ગામમાં કોક.
ના ના, અહીંથી હાલ્યા જાવ ત્યાં પહોંચી જાવ, હજી તો અજવાળું જ છે.
હાલ્યો આ ચાવી હવે જાય.
જો આમ જો, મોર મોર મહેમાન આયલા જાય ને વાહ વાહ આયલા જાય,
એને વાય વાય દોય, હા દોયરા જાવ.
સારું તો હવે તો જાવું છે.
એમને મોર મહેમાન આયલા જાય. હા તો આવજો, કોઈ કે નથી લાગવું, એ હાલતા થઈ જાવ.
એમની બા સાંભળો, પગે નથી લાગવું. જો તમે દીકરી વળાવો તમે, એટલે રોવું આવે ને બધાય, તો મને વળાવો થોડું ઘણું રોવો આવે તો
ના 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 ના,
ના ના, એવું રોવું આવતું જ નથી, ખોટું.
રોવો જ ખરા
જાવ.
નો આવે, એ તો હાવ નો આવે.
થોડુંક તો વળાવી જાવ. હાલો બીજું હું એમ હાવ ટૂંકમાં ખૂણે સુધી આવો
હાલો આવજો. હા, એટલે તમારે જીગર નો હાલતો હોય તો અહીંયા રહ્યો.
હું બહુ ખુશ છું.
એમ તો આ બોલાય નહીં, બાકી હું બહુ ખુશ છું, પણ બોલાય નહીં, ઘડીક બેહી લઉં, બહુ ખુશ છું એટલે
જાઓ.
જો
પછી પછી મોડેકથી જાશું.
એટલે હારે નહીં આવે હો.
કલાકમાં બા આમાં કોનો હું વિચાર બદલી જાય ને, કલાક બેસી જાઉં, મારા
ના, એ બદલે તો નહીં,
હા,
ભાઈ હોય ને એને જો સળિયાતા નીકળે
મારા ચડિયા તો નથી, તમે જ કીધું છે કઈ રાખો એટલે હું આવી.
કાંઈ વાંધો નહીં. આપણે હલાવતા હતા ને હલાવશું, બીજું શું હોય.
બીજી
અમથું શાક સુધારવું, વઘાર મારવો, પછી એક ચૂલે પાછું ભાખરી વણીને છોડાવી.
તો પણ એમ નહીં એ કરતા ભાઈ પ્રભુજીને આસુ ને એટલે શાંતિ બધી.
હા,
એટલે ટ્રેનિંગ લઉં છું 2 કલાક
હવે 2 કલાક નહીં, અહીંયા જ રહ્યો.
એમ હાવ રહેવામાં.
એટલે કાંઈ મારી છોકરી તમને કહે નહીં ને, એમ ન કે વેલા કેમ ન આવ્યા, મોડા કેમ આવ્યા, હું ખાતું, હું પૂછતું કાંઈ.
પણ એ ઘરે વહી જાય પાછી શું મને રાખીને જે કી છે હું રવ આઈને ને એ વહી જાય ઘરે.
પણ એ ભલે ન વહી જાય, ભલે ને જાય.
ચાલો આવો જ આનંદ કરતા રહીએ.
જાઓ બેન, રોટલા ઘડ હો.
અને હું તો એટલું કહું છું,
મોકલી દો, મોકલી દો ભાઈ.
હા, નકામ મરી એને ઓછું લાગે.
ઈ જ કરવાનું છે,
જાઓ,
આખો વિડીયો આનંદ માટે બનાવ્યો છે, કોઈએ સિરિયસ લેવો નહીં.
આપણા વગર હાલે જ નહીં.
સુખી રહ્યો બે જણા અને શાંતિથી ખાવ પીઓ ને કામ હાલી કેવી દીદીને.
અને દરેક પતિ પત્ની આવી રીતે રહેવાનું હોય, આનંદ મળે ત્યારે આનંદ લઈ લેવાનો.
હા,
જો કે બધા ઘરે બાંધવાનું થાય, 10-15 મિનિટ પછી ભૂલી પાછું આનંદમાં આવી જવાનું અને હારે મળીને કામ કરવાનું, એટલે લગભગ ડખો થતો
નથી
નથી
નથી. બહુ પૂછ્યા વગર ઘરે બહાર જવાનું નહીં, રજા લીધા વગર, નકર થાય છે એવું.
રજા નહીં કી.
આમાં તકલીફ મોટી એ છે જો ઘરે ને ઘરે રહીને તો બહાર બધા હોય સફરજન કે, અને બહાર જાય તો ઘરવાળી એમ કહે છે કે ભાઈબંધમાં તમે મશગુલ છો, તમને ઘરે પગ ટકતો નથી. એટલે ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. આવી જ રીતે આનંદ કરતા રહીશું. આ વિડીયો કોઈએ સિરિયસ લેવો નહીં, આનંદ માટે આનંદ કરી અને શેર કરો. જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.